નમસ્કાર, સ્વાગત છે તમારું સુકૂન સ્ટોરી વર્લ્ડમાં. આજની પવિત્ર વાર્તા છે બોળચોથ વ્રત કથા. શ્રાવણ માસના વદ પક્ષની ચોથ બોળચોથ તરીકે ઓળખાય છે, જેને ઘણા લોકો બહુલા ચોથ તરીકે પણ ઉજવતા હોય છે. મહિલાઓ આ દિવસે વ્રત કરે છે અને દિવસે સમારેલું શાક અને ઘઉંની વાનગી નહીં ખાવાની તેવી માન્યતા છે. આ દિવસે વ્રત કરનારે સવારે નિત્ય કામમાંથી પરવારી કંકુ, ચોખા તથા ફૂલના હારથી ગાય વાછરડાનું પૂજન કરવું અને એકટાણું કરવું. ઘઉંની કોઈ પણ વસ્તુ લેવી નહીં. બોળચોથના વ્રતના દિવસે સ્ત્રીઓએ દળવું કે ખાંડવું નહીં. બોળચોથની કથા. એક ગામમાં સાસુ વહુ રહેતા હતા. બંને વિધવા હતા. શ્રાવણ વદ ચાર આવી એટલે સાસુ નાહી ધોઈને મંદિરે જવા લાગ્યા. જતાં જતાં તેની વહુને કહેતા ગયા કે વહુ, આજે બોળચોથ છે, તું ખવલાને રાંધી રાખજે. સાસુના ઘરે એક ગાયને નાનું વાછરડું હતું, જેનું નામ પણ ઘવલો હતું. વહુ તો બરાબર સમજી નહીં કે સાસુએ ઘવલાને કેમ રાંધવાનું કહ્યું હશે. વહુએ તો ઘવલાના કટકા કરી માટલામાં ભરી ચૂલે રાંધવા માટે ચડાવ્યો. સાસુ જ્યારે મંદિરેથી પરત આવ્યા તો વહુને કહ્યું કે વહુ, ઘવલાને રાંધ્યો છે ને? ત્યારે વહુએ કહ્યું કે સાસુજી, માંડ માંડ ઘવલો પકડાયો અને કપાયો. સાસુને ફાળ પડી, તું ક્યાં ઘવલાની વાત કરે છે? વહુ કહે, આપણી ગાયના વાછરડાની. ત્યારે સાસુએ કહ્યું કે અરે, આ તે શું કર્યું? ઘવલો એટલે ઘઉંને રાંધવાની વાત કરી હતી. સાંજે ગામની તમામ મહિલાઓ સાસુની ગાય અને વાછરડાની પૂજા કરવા માટે આવવાની હતી. આથી સાસુજી દોડતા દોડતા કોઈને ખ્યાલ ન આવે તે રીતે ઘઉલાને માટલામાં ભરી ઉકરડામાં દાટીને આવ્યા. પછી બારણાં બંધ કરી સાસુ વહુ ઘરમાં બેસી ગયા. સાંજ પડીને ગામની બહેનો ઘરે આવવા લાગી. ગાય ભાંભરવા માંડી. બહેનો પૂછવા માંડી કે વાછરડું ક્યાં? સાસુ વહુ કેમ દેખાતા નથી? વહુ દરવાજાની તિરાડમાંથી બધું જોઈ રહી હતી. એવામાં ગાય દોડતી દોડતી ઉકરડે ગઈ અને તેમાં શીંગ મારવા લાગી. એટલામાં માટલામાંથી ઘઉલો નીકળ્યો અને માટલાનું કાટલું ગળામાં લઈ દોડતો દોડતો ઘઉલો ઘરે આવ્યો. ગામની બહેનો ગાય અને વાછરડાની પૂજા કરવા લાગી. વહુ દરવાજાની તિરાડમાંથી ઘઉલાને જીવતો જોઈ સાસુને વાત કરી. બંને દરવાજો ખોલી બહાર આવ્યા અને ગામની બહેનોને તમામ વાત કરી. બધા રાજી થયા. સાસુ અને વહુને દર વર્ષે બળચોથનું વ્રત કરવાનું નક્કી કર્યું.
તો આ હતી બોળચોથની વાર્તા. હે ભગવાન, જેવું વ્રત એ સાસુ વહુને ફળ્યું એવું અમને ફળજો. બોળચોથના દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવાનો મહિમા છે. ગાય વાછરડાની પૂજા કરીને તેને બાજરાની ઘૂઘરી ખવડાવવામાં આવે છે. બોળચોથ પછીના દિવસે નાગપાંચમ આવે છે. તે પછી રાંધણછઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી અને નોમના પારણા, આ સમગ્ર તહેવારની શરૂઆત બોળચોથથી થાય છે. વિશેષ કરીને સૌરાષ્ટ્રમાં સાતમ આઠમનો મેળો ભરાય છે. બોળચોથનું વ્રત સાંજે 4 વાગ્યે વાછરડા સાથે ઘઉંવર્ણી ગાયનું પૂજન કરી તેના દોષમાંથી મુક્ત થવાય છે. ગાયમાં 33 કરોડ દેવોનો વાસ હોવાથી અનેક જન્મના પાપોનો નાશ થાય છે. આજના દિવસે હજારોની સંખ્યામાં મહિલાઓ શ્રદ્ધાથી ગાયનું પૂજન કરે છે. ગાયનું પૂજન કરતા પહેલાં ભૂદેવ વૈદિક મંત્રો સાથે સંકલ્પ કરાવે છે. ત્યાર પછી ગાયના શિંગડા પર તેલ ચોપડી, મસ્તક પર તિલક અને રૂપમાંથી બનાવેલા નાગલા ચઢાવી ગાયને બાજરી ખવડાવવામાં આવે છે. પૂંછડે જળનો અભિષેક કરી નમસ્કાર અને પ્રદક્ષિણા કરાય છે. આમ આ પ્રકારે બોળચોથની પૂજા અને વ્રત કરવામાં આવે છે. આવી જ વધુ પાવન વાર્તાઓ માટે જોડાયેલા રહો Sukun Story World સાથે.